રાજકોટમાં હની ટ્રેપ કરતી ગેંગ સામે નોંધાઈ વધુ એક ફરિયાદ. જામકંડોરણા બાદ જેતપુરમાં આરોપીઓ સામે નોંધાઈ ફરિયાદ. પકડાયેલી ટોળકીએ મારામારી કરી 1.5 લાખ રૂપિયા પડાવ્યા. ભોગ બનનારે જેતપુર પોલીસમાં ફરિયાદ નોંધાવી. આરોપીઓએ સોશિયલ મીડિયાથી કેળવ્યો હતો સંપર્ક. પોલીસ તપાસમાં અનેક લોકો આ ગેંગનો શિકાર બન્યા હોવાનું પણ સામે આવ્યું છે. જિલ્લા પોલીસ વડાએ ભોગ બનનાર લોકોને ફરિયાદ નોંધાવવાની અપીલ કરી.
રાજકોટ ગ્રામ્ય જિલ્લામાં હની ટ્રેપનો એક ગુનો જામકંડોરણા પોલીસ સ્ટેશનમાં દાખલ થયો હતો, જેમાં 7 આરોપીઓને અમે અટક કર્યા હતા અને 2 આરોપી હજુ સુધી નાસ્તા ફરતા છે. પછી અમે લોકો જ્યારે એનો સીડીઆરનું એનાલિસિસ કરતા હતા તો રેકોર્ડ ઉપરથી અમને એક ઓર ફરિયાદી મળ્યો, જેની ફરિયાદ ઉપર જેતપુર સિટી પોલીસ સ્ટેશનમાં આ જ આરોપીઓ વિરુદ્ધમાં ગુનો દાખલ થયો છે અને આ તમામ આરોપીઓનો સીડીઆરની ચકાસણી કરતા મોટા પ્રમાણમાં આમાં નંબર મળ્યા છે અને અમે લોકો જેતપુર સિટી પોલીસ સ્ટેશનથી તમામ લોકોને સંપર્ક કરી રહ્યા છીએ. હું ફરીથી લોકોથી અપીલ કરું છું કે જે પણ લોકો આ ગેંગના ભોગ બન્યા હોય, આ હની ટ્રેપ કરવાવાળા લોકોના ભોગ બન્યા હોય, તો આમાં તમારે સામે આવીને તમારે ફરિયાદ કરો આપ લોક. હું આપને અપીલ કરું છું અને સાથે સાથે હું ખાતરી આપું છું કે આપની પ્રાઇવેસીનો, આપની સામાજિક પ્રતિષ્ઠાનો પોલીસ ધ્યાન રાખશે.